ગાંધીનગર ખાતે હોમગાર્ડ્સ અને નાગરિક સંરક્ષણ દળના જવાનોનો રાજ્ય કક્ષાનો રમોત્સવ 2024નું ઉદ્ઘાટન કરતા ગૃહમંત્રી હર્ષ સંઘવી. હોમગાર્ડ એ રાજ્યની સૌથી વિશ્વસનીયતા ધરાવતી ફોર્સ હોવાની વાત પણ તેમણે સ્વીકારી. ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીનગર ખાતે હોમગાર્ડ્સ અને નાગરિક સંરક્ષણ દળ 2024 રાજ્યકક્ષાના રમોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ રમોત્સવનો પ્રારંભ ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે કરાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે હર્ષ સંઘવીએ હોમગાર્ડ્સના જવાનોને જણાવ્યું હતું કે ગુજરાત સરકાર માટે હોમગાર્ડ્સ એ વધારાની ફોર્સ નહીં, પરંતુ જનતા સાથેનો સૌથી નજીકનો નાતો ધરાવતી આ મહત્વપૂર્ણ ફોર્સ છે. શાંત અને સુરક્ષિત સમાજના નિર્માણ માટે હોમગાર્ડ્સ હ્યુમન ઇન્ટેલિજન્સ તરીકે સરકારને વિશેષ સહાય કરી રહી છે. આગામી સમયમાં ગુજરાતના જવાનો રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્પર્ધામાં વિજેતા બની અને ગુજરાતને ગૌરવ અપાવશે તેવી વાત પણ તેમણે કરી. જિલ્લા અને ઝોન કક્ષાએ શ્રેષ્ઠ પ્રદર્શન કરી પસંદગી પામેલા 260 ખેલાડીઓ રાજ્ય કક્ષાના રમોત્સવમાં ભાગ લેશે. ગૃહ રાજ્યમંત્રીએ હોમગાર્ડ્સના જવાનોની બાઇક રેલીને પણ ફ્લેગ આપી અને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીની સાથે ખાસ કરીને ગૃહ વિભાગના એમ કે દાસ પણ ખાસ હાજર રહ્યા હતા અને તેમણે પણ હોમગાર્ડના જવાનનો હોંસલો બુલંદ બને તે પ્રકારની વાતને પ્રસ્થાપિત કરવામાં આવી હતી.